ગુજરાત યુનિવર્સિટીમાં NSUIના કાર્યકર્તાઓએ માટલા ફોડીને વિરોધ પ્રદર્શન કર્યું. ગુજરાત યુનિવર્સિટીની ગર્લ્સ અને બોયઝ હોસ્ટેલમાં રાત્રે નવ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી પાણી ન મળતું હોવાના આરોપ સાથે એનએસયુઆઈએ વિરોધ કર્યો. ચોવીસ કલાકમાં પાણી આપવાની માંગ સાથે એનએસયુઆઈએ માટલા ફોડી વિરોધ પ્રદર્શન કર્યું. એનએસયુઆઈના કાર્યકર્તાઓએ કુલપતિની ઓફિસમાં હલ્લાબોલ કર્યો. જો કે કુલપતિએ બે મહિના પૂરતા પાણીની વ્યવસ્થા કરવાની ખાતરી આપતા એનએસયુઆઈના કાર્યકર્તાઓનું વિરોધ પ્રદર્શન ઉગ્ર બન્યું. કુલપતિની ઓફિસમાં હલ્લાબોલ કરતા પોલીસે એનએસયુઆઈના કાર્યકર્તાઓને ટીંગાટોળી કરી ઓફિસમાંથી બહાર કાઢ્યા. કુલપતિએ માહિતી આપી કે પાણી માત્ર રાત્રે બંધ રહે છે. બીજી સમસ્યા અંગે મહાનગરપાલિકાને રજૂઆત કરી દેવામાં આવી છે. સત્વરે વિદ્યાર્થીઓને ગરમ પાણી મળે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. ગુજરાત યુનિવર્સિટીમાં એનએસયુઆઈના કાર્યકર્તાઓએ માટલા ફોડીને વિરોધ પ્રદર્શન કર્યું. ગુજરાત યુનિવર્સિટીની ગર્લ્સ અને બોયઝ હોસ્ટેલમાં રાત્રે નવ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી પાણી ન મળતું હોવાના આરોપ સાથે એનએસયુઆઈએ વિરોધ કર્યો.